savarkundlaમાં ભક્તિભાવપૂર્ણ હનુમાન ચાલીસા પાઠ અને રામનવમીની ભવ્ય શોભાયાત્રાનું આયોજન. savarkundlaમાં શ્રી રામ જન્મોત્સવ સમિતિ દ્વારા ધાર્મિક ભાવ સાથે હનુમાન ચાલીસાના ભવ્ય પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નગરજનોએ મોટી સંખ્યામાં સહભાગી થયા હતા. ભક્તોએ સપરિવાર અને મિત્રો સાથે મળીને હનુમાન ચાલીસાનું ગાન કર્યું હતું અને હનુમાનજીની આરાધના કરીને ધન્યતા અનુભવી હતી. આગામી રામનવમીના પવિત્ર દિવસે સાવરકુંડલા નગરમાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવશે. દર વર્ષની જેમ આ વર્ષે પણ હજારો ભક્તોએ ઉત્સાહભેર જોડાશે. આ શોભાયાત્રામાં ભગવાન શ્રી રામના જીવનની ઝાંખી દર્શાવતા વિવિધ ફ્લોટ્સ, વિવિધ સમાજોના ફ્લોટ્સ, રજવાડી રથ, ડીજે, ભજન મંડળીઓ અને ઢોલ નગારાના તાલે ભક્તો રામ ભક્તિમાં લીન થતા જોવા મળશે. શોભાયાત્રા દરમિયાન વિવિધ સ્થળોએ શરબત, છાશ અને પ્રસાદનું વિતરણ કરવામાં આવશે. આ શોભાયાત્રા સનાતન આશ્રમ જેસર રોડથી બપોરે બે કલાકે પ્રસ્થાન થઈને શહેરના મુખ્ય માર્ગો પર ફરીને રામજી મંદિર ઝીંઝુડા ગેટ ખાતે પૂર્ણ થશે. શ્રી રામ જન્મોત્સવ સમિતિ દ્વારા શોભાયાત્રાના રૂટ પર ધજા, પતાકા, સ્ટીકર શ્રી રામ જન્મોત્સવ કાર્યાલય કલ્પના શૂઝની સામે, પોસ્ટ ઓફિસ રોડ, સાવરકુંડલા ખાતેથી મેળવી લેવા વિનંતી કરી હતી. આ શોભાયાત્રા savarkundlaના નગરજનો માટે એક મહત્વપૂર્ણ ધાર્મિક ઉત્સવ અને savarkundlaની સંસ્કૃતિનો ભાગ છે. આ શોભાયાત્રામાં ભાગ લઈને ભક્તો ભગવાન શ્રી રામના આશીર્વાદ મેળવે છે. Reporter Sanjay Vaghela, Gujarat Crime News, Amreli.
મારું નામ નથવાણી તુષાર અરવિંદભાઈ છે. શ્રી બજરંગદાસ ગૌ સેવા સમિતિ વતી શ્રી હનુમાન ચાલીસાનું પઠન કરવામાં આવે છે. તે રામનવમીની ઓફિસે રામનવમીની ઓફિસે હનુમાન ચાલીસાના પાઠ રાખવામાં આવેલા સનાતન ઓફિસે. એ હનુમાન ચાલીસાના પાઠ ઘણા વર્ષોથી અમારે કરવામાં આવે છે. ઘણી સેવાકીય પ્રવૃત્તિ અમે કરીએ છીએ. ગાયોને ઘાસચારો, મેડિકલ સહાયની પ્રવૃત્તિ ચાલુ છે. શ્રી બજરંગ સમિતિ રામ જન્મ મહોત્સવ ઓફિસનો આભાર વ્યક્ત કરે છે.
savarkundlaની ધર્મપ્રેમી જનતાને જણાવવાનું કે આ રામનવમીની ઓફિસ ખોલેલ છે. એમાં આની પહેલાં સત્યનારાયણ ભગવાનનું આયો કથાનું આયોજન કર્યું હતું અને આજ રોજ હનુમાન ચાલીસાનું આયોજન કર્યું છે અને રામનવમીના દિવસે શોભાયાત્રાનું આયોજન સુંદર મજાનું થાય, એમાં સર્વ જ્ઞાતિઓ જોડાય. બપોરે બે વાગે શોભાયાત્રા સનાતન આશ્રમેથી નીકળશે અને ઝીંઝુડા ગેટે પૂરી થશે સાથે સાંજે સાત વાગે. તો દરેક ધર્મપ્રેમી જનતાને જોડાવા નમ્ર વિનંતી.
savarkundlaની ધર્મપ્રેમી જનતાને જણાવવાનું, દર વર્ષની જેમ આ વર્ષે પણ આપણે રામનવમી જન્મોત્સવ ઉજવી રહ્યા છીએ. આજ રોજ ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ હનુમાન ચાલીસાના પાઠ રાખેલ હતા. એવી જ રીતે છ ચાર બે હજાર પચીસના રોજ રામ જન્મોત્સવ ઉજવવાનો હોય તો savarkundlaની ધર્મપ્રેમી જનતાને શોભાયાત્રામાં જ્ઞાતિ, સમાજ, અને દરેક ધર્મના બેનરો લઈ, ટ્રેક્ટરો શણગારી અને શોભાયાત્રામાં જોડાય. છ ચાર બે હજાર પચીસને રવિવારના રોજ સનાતન આશ્રમ જેસર રોડથી શોભાયાત્રા શરૂ થશે અને ઝીંઝુડા ગેટના રામજી મંદિરે સાંજે રાતના સંપૂર્ણ પૂરી થશે. તો દરેક ધર્મપ્રેમી જનતાએ પધારવા વિનંતી.